નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો tat tet એકવીસ હજાર ત્રણસો ને પિસ્તાળીસ જગ્યા બાબતે એક ન્યૂઝ છે મળ્યા છે મિત્રો. હવે એકથી પાંચમાં વધારે ભરતી થશે, કેમ કે અહીંયા જગ્યા પણ મોટી માત્રામાં ખાલી જોવા મળી છે. તો જુઓ, તમામ ઉમેદવારો માટે મહત્ત્વની જાહેરાત છે અને આજના મહત્ત્વના ન્યૂઝ ખાસ મિત્રો પૂરા જોવાનું ભૂલશો નહીં અને ખાસ મિત્રો નવા ચેનલ ઉપર છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે સાંજે એક વીડિયો મૂક્યો હતો જે મહત્ત્વનો છે, એનો વીડિયો તમે નથી નિહાળ્યો તો ખાસ નિહાળી લેજો, કેમ કે એ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. હવે વાત કરીએ તો ધોરણ એકથી પાંચમાં તો કેટલી જગ્યાઓ ખાલી છે એના ઉપર થોડી વાત કરીએ તો તમે અહીંયા ન્યૂઝનું કટિંગ જોવા મળી રહ્યું છે. ધોરણ એકથી પાંચમાં એકવીસ હજાર ત્રણસો અને પિસ્તાળીસ, અહીંયા હું અંડરલાઇન કરી રહ્યો છું, તમને બતાવી દઉં. અહીંયા આજે અંડરલાઇન કરી રહ્યું છે એકવીસ હજાર ત્રણસો ને સોરી ચોપન શિક્ષકોની જગ્યાઓ ખાલી હોવાનો ચોંકાવનારો ઘસ ઘટ વિસ્ફોટ જોવા મળી રહ્યો છે. તો અરજદાર પક્ષ તરફથી હાઈકોર્ટ સમક્ષ આરટીઆઈ હેઠળ મેળવેલી માહિતી અદાલતના રેકર્ડ પર રજૂ કરી બહુ ચોંકાવનારો ઘટ વિસ્ફોટ કરાયો હતો. રાજ્યમાં વર્ષ બે હજાર પચીસમાં ધોરણ એકથી પાંચમાં એકવીસ હજાર ત્રણસો ને ચોપન જેટલા શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે ગુજરાતમાં શિક્ષકોનો બહુ મોટી ઘટ છે, જેના કારણે વિદ્યાર્થીઓના શિક્ષણ અને ભાવિ કારકિર્દી પર બહુ ગંભીર અસરો પડી રહી છે. તો અદાલતને આ વાતને ખાસ ધ્યાને લેવી જોઈએ. તો આજે એકવીસ હજાર ત્રણસો ચોપન શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, તો મિત્રો એનો મતલબ એ થાય છે કે આવનારી ભરતી છે એ સરકારને વધુ જે એકવીસ હજાર કરતાં વધુ એમને પાડવી જોઈએ, જેથી તમામ ઉમેદવારોનું હિત અમારે. અને ખાસ મિત્રો જે અહીંયા શિક્ષકોની ઘટ સાથે જે વિદ્યાર્થીઓનું શિક્ષણ જે ગંભીર અસર થઈ રહી છે.